સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજે તારીખ થઈ છે 9 ઓક્ટોબર 2025 અને ગુરુવાર. ત્યારે આજના Havaman samachar જાણીએ તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા છે. શક્તિ Vavazodu હવે તેની તીવ્રતા ગુમાવીને ડિપ્રેશનમાં પરિવર્તિત થયું છે. જો કે આ સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ જોવા મળી રહી છે, જેના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધી શકે છે અને હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે સ્પષ્ટ કર્યું છે કે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાંથી ચોમાસું આગામી 3થી 4 દિવસમાં સંપૂર્ણપણે વિદાય લઈ લે તેવી શક્યતા છે, પરંતુ ત્યાં સુધી કેટલીક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા ચાલુ રહી શકે છે. આગામી 24 કલાક દરમિયાન વરસાદની શક્યતા મુખ્યત્વે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં રહેશે, જેમાં દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત સંઘ પ્રદેશ દીવમાં પણ વરસાદની સંભાવના છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જેવા જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ સંઘ પ્રદેશોમાં જોઈએ તો દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હળવો વરસાદ પડી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતમાં જોઈએ તો મધ્ય ગુજરાતના વડોદરા અને છોટાઉદેપુર જેવા જિલ્લાઓમાં પણ છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ થઈ શકે છે. વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીને તકેદારીના ભાગરૂપે દરિયાકાંઠે DC-1 signal લગાવી દેવામાં આવ્યું છે, જે માછીમારો અને દરિયા કિનારે રહેતા લોકોને સાવચેત રહેવાનો સંદેશ આપે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડીને લઈને પણ આગાહી કરી છે, જેમાં તેનું એવું કહેવું છે કે 20 ઓક્ટોબર બાદ કડકડતી ઠંડી પડવાની શરૂઆત થશે અને ભારે ઠંડી પડી શકે છે. આ વખતે લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીથી નીચું જઈ શકે છે. રાજ્યમાં 23 ઓક્ટોબરથી ઠંડીની થશે શરૂઆત અને 23 ઓક્ટોબરથી ઠંડા પવનો ફૂંકાશે અને 22 ડિસેમ્બરથી હાડ થીજાવતી ઠંડી પડશે. ત્યારબાદ 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે. આવું અંબાલાલ પટેલે અત્યારે હાલ ઠંડીને લઈને પણ આગાહી કરી દીધી છે. ત્યારબાદ અંબાલાલ પટેલનું કહેવું છે કે 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીથી પણ નીચું જશે અને નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા રહેલી છે અને આ વિક્ષેપના કારણે ન્યૂનતમ અને મહત્તમ તાપમાન ઘટશે. 22 ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે. આ વખતે હાડ થીજાવતી ઠંડી દેશભરમાં પડવાની શક્યતા છે અને દિવાળીના સમય દરમિયાન પ્રોપર ઠંડી બેસી જશે અને તેનો અહેસાસ શહેરીજનોને થઈ શકશે.
9 ઓક્ટોબર સુધી ગુજરાતમાં વરસાદની આગાહી. અંબાલાલ પટેલે વધુમાં એવું પણ કહ્યું છે કે મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠામાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. તે સિવાય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. તેમજ પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. સાથે સાથે ભારે વરસાદના કારણે તાપી, નર્મદા અને સાબરમતી નદીમાં જળસ્તર વધશે અને ખેડૂતો વરસાદમાં વાવેતર કરશે તો તેમને પણ પાક સારો મળી શકશે. મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં પણ વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી દીધી છે. મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. જામનગર, પોરબંદર, દ્વારકા, સુરત, વલસાડ અને નવસારીમાં અતિ ભારે વરસાદ પડી શકે છે અને ચક્રવાતની અસર ગુજરાત સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં પણ જોવા મળી શકે છે. માછીમારોને 10 ઓક્ટોબર સુધી દરિયો ન ખેડે તેવી પણ સૂચના આપવામાં આવી છે. દરિયામાં કરંટ જોવા મળશે અને મોજા ઉછળશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. 10 ઓક્ટોબર પછી વરસાદ ધીરે ધીરે વિદાય લેશે અને અરબી સમુદ્રમાં સર્જાયેલા શક્તિ વાવાઝોડાની અસરના પગલે ગુજરાતના વિવિધ જિલ્લાઓના વાતાવરણમાં પલટો આવ્યો હતો. જો કે શક્તિ Vavazodu વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાતા સંભવિત ખતરો ટળ્યો છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે દિવાળી દરમિયાન પણ માવઠા જેવું વાતાવરણ રહેવાની શક્યતા છે. તારીખ 10થી 13 ઓક્ટોબર દરમિયાન હળવા વરસાદની આગાહી કરી છે અને થોડા દિવસોથી લઘુત્તમ તાપમાનનો પારો ઘટી 23 ડિગ્રીની આસપાસ પહોંચી જતા વહેલી પરોઢે ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 10થી 13 ઓક્ટોબરમાં રાજ્યમાં ક્યાંક વાદળછાયું અને હળવા વરસાદની શક્યતા થઈ શકે. ત્યારબાદ 18થી 27 ઓક્ટોબર વચ્ચે પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને માવઠા જેવું વાતાવરણ રહેવાની શક્યતા રહેશે. 23 ઓક્ટોબર સુધી તો સામાન્ય ગરમી યથાવત રહેવાની શક્યતા છે. હાલ વરસાદી સિસ્ટમ છે તેથી ગરમી પડી નથી, પરંતુ આ સિસ્ટમ વિખરાઈ જતા ગરમી પડશે. જો કે 23 ઓક્ટોબરથી સવારના સમયમાં ઠંડી પડવાની સંભાવના રહેશે, જ્યારે ઓક્ટોબરમાં બંગાળનો ઉપસાગર વધુ સક્રિય રહેશે, જેના કારણે ગુજરાતમાં વાદળવાયુ આવવાની સંભાવના રહેશે. અંબાલાલ પટેલે નવેમ્બર મહિનાની આગાહી કરતા જણાવ્યું છે કે નવેમ્બરની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારેથી ભારે વરસાદ થવાની સંભાવના રહેશે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે, જેના પગલે વાદળછાયા વાતાવરણ સાથે કંઈક કંઈક વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે. 18મી નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં ખતરનાક વાવાઝોડા બનવાની સંભાવના રહેશે. તેથી 18 નવેમ્બરથી 23 ડિસેમ્બરની શરૂઆત સુધીમાં, 1 ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ગુજરાતનું વાતાવરણ પ્રભાવિત થઈ શકે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડક જેવું ગણાશે, જ્યારે 22 ડિસેમ્બરથી દેશમાં ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થતાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની સંભાવના રહેશે. ઉત્તરાયણ પછી પણ ઠંડીની લહેરો આવતી જશે. સામાન્ય રીતે ઉત્તરાયણ પછી ઠંડીમાં ઘટાડો થતો હોય છે, પરંતુ આ વખતે ઠંડી જોવા મળશે. ગુજરાતમાં આ વર્ષે ચોમાસું લંબાયા બાદ સાઉથ વેસ્ટ મોન્સૂન વિદાય લેવા માટે તૈયાર છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીની લેટેસ્ટ આગાહી મુજબ આગામી 2થી 3 દિવસમાં ચોમાસું રાજ્યમાંથી સંપૂર્ણપણે વિદાય લઈ શકે છે. ચોમાસાની વિદાય સાથે જ ગુજરાતમાં સૂકા અને ઠંડા વાતાવરણની શરૂઆત થશે, જે ધીમે ધીમે શિયાળાના આગમન તરફ દોરી જશે. હાલ ચોમાસાની વિદાય રેખા એટલે કે વિડ્રોલ લાઇન વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી થઈને પસાર થઈ રહી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતના બાકીના ભાગો તેમજ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાંથી પણ ચોમાસાની વિદાય માટે અનુકૂળ પરિસ્થિતિઓ હાલ બની રહી છે. તાજેતરમાં અરબી સમુદ્રમાં સક્રિય થયેલું ચક્રવાતી વાવાઝોડું શક્તિ હવે નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. આ સિસ્ટમ હવે પૂર્વ દક્ષિણ પૂર્વ તરફ આગળ વધીને આગામી 12 કલાકમાં વધુ નબળી પડવાની શક્યતા છે. આ સિવાય હરિયાણા પર સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ ગુજરાતના હવામાન પર ખાસ નહીં રહે. આ બે સિસ્ટમો નબળી પડવાના કારણે હવે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું જોર ઘટશે અને વાતાવરણ શુષ્ક એટલે કે ડ્રાય બનશે અને આઈએમડી અનુસાર આગામી 3 દિવસ સુધી મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની સંભાવના નથી, પરંતુ તે પછી તેમાં ક્રમશઃ 1થી 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. આગામી આખા સપ્તાહ દરમિયાન લઘુત્તમ તાપમાન સ્થિર રહેવાની શક્યતા છે અને મોટા ભાગના વિસ્તારોમાં હવે વરસાદ ઘટશે, પરંતુ કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. મિત્રો, આ હતા આજના લેટેસ્ટ હવામાન સમાચારો. મિત્રો, અંત સુધી અમારી સાથે તમે લોકો જોડાયેલા રહ્યા તેમના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને ખાસ તમે આ વિડીયો કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો તો ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેનાથી આવતા વિડીયોમાં તમારા નામ સાથે તમારી કમેન્ટનો અમે ઉલ્લેખ કરી શકીએ અમારા તમામ દર્શક મિત્રો સાથે. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો હવામાનને લગતા વિડીયો જોવા માટે અમારી આ ચેનલ ગુજરાતી વાતો 27 સાથે આજે જોડાઈ જજો અને અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો ગુજરાતી વાતો 27ને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી લેજો, જેનાથી કોઈ પણ નવો વિડીયો અમે અમારી ચેનલમાં હવામાનને લગતો મૂકીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. મિત્રો, અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક આવા જ હવામાનને લગતા અને સચોટ અને જે કાંઈ અમને અપડેટ મળે છે તે તમામ અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને જય હિન્દ, જય ભારત.